આ તો હારું એરંડા ચોરી કરવા જવું ગમે તે બસ કોઠી મળી નહીં. ગમે આજ એરંડા ચોરવા હાથ ગમે હારું એરંડા આ આ કોઠી લાવજો. આ કેટલા પરા ખબર હારું આમ કેટલા બધા ભરું ખબર? હું કોઈના ના આવે, હું એટલે એકલો એકલો પીવું ખબર ભાઈ રમલા ના આવે. હા હા, આ બધા ભરજો ખબર એરંડા એટલા બધા ભરું ને આ પેલી ભરજો તો ખબર બધા આ બધા માહુ આમ ભરું આમ આયા બધા. હા, હું કાંઈ એટલે અરે પતે બાપન આ એકમ કોઠી ના આવતી હતું, એકે એકલો કોઠી ના આવતી હતું. હારું આ એવું પીવું ને દારૂ કોઈ ના આવું. હા, આ બધા એને બહુ ઘરે પતે બાપન આ બધા હું રહ્યો ખબર. હવે બહુ થઈ ગયા તો ભાઈ હું ઘરે રહું છું. આ તો પીવો બહુ હતો એટલો બધો પીવો.
આ ગોમબારાના વાચમ બધા હું આવી ગયો હું. ચોરી બોરી હું કરતો નહીં તોય મારું નામ હાલાલ કરો. ખાલી બે ફેર ચોરી કરી અને ગોમબારા પાડી જ મારું નામ આયા કરો. અને હવે તો બધા પેલા ઈંડા ચોરી ગયા, તે ઈંડા ચોરી ગયા તે મારું નામ આવી ગયું. ગોમવાળા મને જ પાડી ગયા. હવે જતું રહેવું પડશે મારે. ગોમ મેલીને જતું રહેવું પડશે. હવે મારા રૂમાલ બધી નીકળી જ જવું પડશે. અમે બહાર ને આવી જવું. હવે હું હવે રૂમાલ બાંધી જ દઉં. હવે જતું જ રહું. અમારું મોટું દેખાતું નહીં ને કે હું જતું જ રહું હવે.
કોક દેખાય હ, કોક ભાઈ તો કોથળી પીધા એરંડા સોયા તો કોક ભાઈ કોથળી પીધા ખબર. મન બેસી રહેવા દે બસ જતો ભાઈ હું તો
જય ભા, આપડે તમારે ઈંડા ઉતારવાના તો ઉતાર લીધા.
હવે ઉતારી દીધા.
હવે તો હેડો ઓટો મારતા આવીએ સાહેબ.
લેડો.
હેડો જલ્દી.
આ તો યાર ધારે ચડી શકાતું નહીં.
હા તો કોક લઈએ જાય ઈંડા, એના કરતા જોવા જવું સારું.
રાખું બા, હવે ઈંડા પેલા પડ્યા એટલે હસું.
હેડો તે જોતા આવીએ. મારું હારું એવું લાગે કે કોકને ઈંડા ચોરી કરે એવું લાગે.
મને એવું લાગે.
એટલે તારી કોકને ઈંડા ચોરી તો કરેલા.
આ જો ને વેનીલા હે, આ જો ને એક ઉપર આરો ટેલો હોય.
આ રે ના નિશાન રે ના બધા આપડા ગામમાં ચોર તો બહુ પા જોજે ઈંડા જ જે ચોક ની પડે. હેડો ઓટો મારતા એ ચોકી એટલામાં ચોક હોય તો હેડો નિશાની જઈએ.
સાચી વાત. આ એંડે એંડે જીએ હેરો. આ પગલા જો હાલી, આ પગલા જોયા રાખુબા,
અરે ઓમ જ જેલો, ઓમ જ જેલો. જોજે આ ઈંડા પડ્યા જો,
એ એંડા જોયા.
આટલામાં ચોક જ હશે. આ વેકવા જ જેલો આવ્યો.
આટલા ચોકા જઈયા જો ને આ એંડા.
અરે નિશાની એની યાર પૂરેપૂરી. આટલામાં ચોક જ હશે. આયરો જયું બા.
સાચી વાત, સાચી વાત.
હેડો ઓટો મારતા. અલ્યા તારી યાદ છે દારૂડિયો?
ખબર એ કોણ હલે? એ કોણ હલે?
તાર નામ હું?
ઉભો થા.
શું કરી તું આઈકન તડકાનું?
આમાં શેતામાં કરી લે,
હા
બોલ ના તું.
આ શેતામાં કરી, ઉભો થા.
આ વાલે ચોર્યા છે આપણા ઈંડા.
આ એંડા ચોરી કરેલા છે.
હા, મેં મેં જો પેલો કાળ ઉભા મારો ને,
કયો કાળા લુગડા વાળો
હું ક્યાં લે આયરો?
કાળ ઉભા મારો, કાળ ઉભા મારો મેં તો તો
કયો? હો હો તું જશે.
આનું જશે એકસો ને ટકા.
મારો વાતો તો
અરે
તો કાળ ઉભા મારો તો કાળ ઉભા
કયો કાળા લુગડા વાળો? એ મારે
ઉભો રે, હું હલે
કયો કાળા લુગડા વાળો હતો? કયો?
કયો કારણ વાળો
મેં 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 એના લીધું જો કાળ ઉભા હતો એ એ એના જોયા હતા.
તું જશે.
મેં
આ કોથળી ગાડી કોની હે?
હા હા તું.
આપણને
કોથળી જોઈ જો આપડા
માં માં
આ ઈંડા કુના?
એંડા કોના હે રે?
માં ખબર નહીં, ખબર નહીં.
આ ઈંડા છે, પકડો ઈને.
એ અંદાજ જોયા નહીં હો.
એ ચોર્યા.
મેં હું તો ઉકા તો આવ્યો મારે જયા જોવા.
આ એ ચોર્યા આપણા ઈંડા. આ ઈંડા
ચો
મારે સાહેબ ગાવ જતું એવું પૈસા એ પૈ એકાવન મગ સાહેબ.
ચો હાલે
ઉલ્લુ જ બનાવી ગયો હીરો આપણને એકસો એક ટકા.
એવું જ લાગે.
ઉલ્લુ જ બનાવી ગયો. હેડો વાતો મારતા.